નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નગરની યુવતીને પરણે પ્રેમ સંબંધ રાખવા જણાવી ભૈરવપરાના યુવાને માર મારી મારી નાખવાની ધમકી આપતા યુવતીએ એસિડ ગટ ગટાવતા હોસ્પિટલમાં સારવાર કરાવવામાં આવી. યુવતીના જણાવ્યા મુજબ, જેની સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો તેની અસલિયતની જાણ થતાં પ્રેમ સંબંધ રાખવાની ના પાડી દીધી હતી. લખતર પોલીસમાંથી મળતી માહિતી મુજબ, લખતરની નગરની યુવતીને ભૈરવપરામાં રહેતા હિમાંશુ તુલસીભાઈ વાડોદરા નામના યુવાન સાથે તેમના વિસ્તારમાં લગ્ન સમયે પ્રેમ સંબંધ બંધાયો હતો. યુવતીના માતા પિતાએ દોઢ વર્ષ બાદ જાણ થતાં તેમને યુવતીને હિમાંશુની અસલિયત જણાવી પ્રેમ સંબંધ બંધ કરવા સમજાવેલ. આથી યુવતીએ પ્રેમ સંબંધ બંધ કરી દીધો હતો. તેમ છતાં હિમાંશુ યુવતીનો પીછો કરતો હતો અને તેને પરાણે પ્રેમ સંબંધ ચાલુ રાખવા માટે થઈ અવારનવાર દબાણ કરતો હતો. થોડા દિવસ પહેલા યુવતી તેના ઘર પાસે ઊભી હતી ત્યારે હિમાંશુ અચાનક ત્યાં આવી ચડ્યો હતો. યુવતીને પકડી ઢીકામારૂનો માર મારી અને મારી નાખવાની ધમકી આપી અને ત્યાંથી જતો રહ્યો હતો. આથી યુવતીને લાગી આવતા યુવતીએ એસિડ પી લેતા તેને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. યુવતીની સારવાર પૂરી થતાં યુવતીના લખતર લઈ આવતા યુવતીએ હિમાંશુ વાળોદરા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવતા લખતર પોલીસમાં ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે લખતર ગામથી ગામની યુવતીને હેરાન કરતા ચારથી પાંચ લફંગાઓને પોલીસ દ્વારા ત્રીજું નેત્ર ખોલી અને પાઠ ભણાવવામાં આવ્યા હતા. ત્યારે લખતર ગામની અંદર છેડતીના બનાવોમાં અવારનવાર વધારો થતો જાય છે. લોકો દારૂ પી અને છાકટા બની અને ક્યારેક પણ આવા આવી યુવતીઓને છેડતી પણ કરતા હોય છે.